નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકનાર આરોપીઓ મામલે હર્ષ સંઘવીનું નિવેદન. ગણપતિની આસ્થાને ખલેલ પહોંચાડનાર તત્વો સામે વડોદરા પોલીસે કડક કાર્યવાહી કરી. આરોપીને શોધી શોધીને પકડ્યા. આરોપીઓ સીધા ચાલી ન શકે તેવી હાલત વડોદરા પોલીસે કરી. વડોદરા પોલીસને હું અભિનંદન આપું છું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કેટલાક મુઠ્ઠીભર તત્વોને મોકો મળી ગયો.
ગણપતિજીની આસ્થા અને ગણપતિજીના આ સ્થાપના એ પોલીસ માટે સૌથી મોટી વ્યવસ્થાઓ જોડેના આ 10 દિવસના કાર્યક્રમ હોય છે. ગણપતિજીની આસ્થા પર ખલેલ પહોંચાડનાર એક બી વ્યક્તિને વડોદરા પોલીસે છોડી નથી. શોધી શોધીને સીધા પગે ચાલી ના શકે એવી વ્યવસ્થા કરનાર વડોદરા શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.